આ સમયે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુએ એની અદ્ભુત અને અનહદ કૃપા આપણા જીવનમાં આપી. અને આ સમયે આપણે પ્રભુના પવિત્ર વચનોમાંથી થોડીક બાબતો જોવા માંગીએ છીએ. એ સમયે આપ આપણે પ્રાર્થના કરી આપણા મસ્તકો પ્રભુની હજુરમાં નમાવીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા પ્રભુ પરમેશ્વર, અમે અમારા જીવનને તમારા હાથમાં મૂકીએ છીએ. તમારી કૃપાથી દયાથી ભરજો, તમારા ઉપરનો આશીર્વાદ આપજો. અમે પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. અમે દરેક તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ, આમેન. આજે સાંજે ફરી એકવાર પ્રભુની હજુરમાં આપણે આવીએ છીએ તો પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ, કારણ કે પ્રભુનું વચન કહે છે કે આપણો પ્રભુ એ તો મહાન પ્રભુ પરમેશ્વર છે. ભલો ઘણી બધી વાર આપણા જીવનમાં આપણે એ પ્રમાણેની બાબતો જોઈએ કે ઘણી એવી તકલીફોમાં આપણે મુકાઈ જઈએ કે જ્યારે આપણી આસપાસમાં આપણી મદદ કરવાને માટે કોઈ ન હોય, દુનિયાના બધા રસ્તાઓ બંધ થઈ જાય ને આપણે જ્યારે પ્રભુને પ્રાર્થના કરીએ અને એવું લાગે કે આ રસ્તાઓ ખુલવા એ બહુ અઘરી બાબત છે. આપણને એ પ્રમાણે લાગે કે આ રસ્તાઓમાંથી કેવી રીતે બહાર નીકળીશું, કેવી રીતે આ તકલીફને મુશ્કેલીમાંથી બહાર નીકળીશું, એવા ઘણા બધા વિચારો વાલાઓ આપણને આવે ત્યારે આપણે ખરેખર આજનો શાસ્ત્ર પાઠ જે છે એના પર મનન કરવા માંગીએ છીએ અને ઈશ્વર કેવી રીતે આપણા માટે રસ્તાઓ ખોલી શકે છે એની વાત એ પ્રભુના વચનમાં લખવામાં આવ્યું છે. યહોશુઆ તેનો છઠ્ઠો અધ્યાય, અને એમાં આપણે બધા જાણીએ છીએ, બહુ અદ્ભુત એવી વાત છે કે પ્રભુના લોકો એ યરીખો આવે છે અને યરીખોને જીતવાને માટેની જે પરિસ્થિતિ છે એનું એક વિચિત્ર પ્રકારનું નિર્માણ થયેલું છે. પ્રભુનું વચન કહે છે પહેલી કલમમાં, હવે ઇઝરાયેલી લોકોને લીધે યરીખોને પૂરેપૂરું બંધ કરી દેવામાં આવ્યું હતું. કોઈ તેની બહાર આવતું નહીં તેમજ કોઈ અંદર જતું નહીં. અને યહોવાએ યહોશુઆને કહ્યું કે જો મેં યરીખો, તેનો રાજા, તેના સુરવીર પુરુષો એ તારા હાથમાં આપ્યા છે. વાલાઓ, એક એવી પરિસ્થિતિમાં યહોશુઆ અને ઇઝરાયેલના લોકો છે કે જે લોકો આ સમયે પ્રભુના પ્રિય લોકો છે, પ્રભુ એમને લઈને આવ્યો છે, આ જગ્યા પર લાવ્યો છે અને યરીખો એક મજબૂત શહેર છે, એની મજબૂત દિવાલ છે, મજબૂત કિલ્લો છે અને એની અંદર જવું એ અશક્ય ગણાતું હતું એવી પરિસ્થિતિ છે. અને ત્યાં પ્રભુનું વચન આવીને કહે છે, જો મેં, બીજી કલમ, યરીખો, બીજું લખ્યું છે તેનો રાજા અને સુરવીરો બધું તારા હાથમાં આપ્યું છે. અને કહે છે, તમે વિચાર કરો, જે પહેલી બાબત આપણે આજે જોવા માંગીએ છીએ, જ્યારે રસ્તાઓ બંધ હોય, આપણને ખબર ન પડે કે આપણે શું કરીશું, એ વખતે એક બાબતનો વિચાર કરીએ કે ઈશ્વર જે કહે છે એ કરીશું તો પ્રભુમાં અદ્ભુત સામર્થ્ય છે કે તે આપણા રસ્તાઓને ખોલી શકે છે.
પ્રભુના વચનમાં લખવામાં ત્રીજી કલમમાં, અને તમે સર્વ લડવૈયા નગરને ઘેરો નાખો ને નગરની એકવાર પ્રદક્ષિણા કરો, એમ છ દિવસ સુધી તું કર. વાલાઓ, આ એક યુદ્ધની પરિસ્થિતિની અંદર અંદર યરીખોના લોકો છે અને બહાર ઇઝરાયેલના લોકો છે. પરિસ્થિતિ એ છે કે આ લોકોએ એ દિવાલની ફરતે ફરવાનું, દરરોજ એકવાર ફરવાનું, ને એવું પ્રભુના વચનમાં લખવામાં આવ્યું છે કે છ દિવસ સુધી તું પ્રદક્ષિણા કર અને સાત યાજકો કોષની આગળ, ચોથી કલમ, મેઢાના સિંગના સાત રણસિંગડા લઈને ચાલે અને સાતમે દિવસે સાત વાર નગરની પ્રદક્ષિણા કરો ને યાજકો રણસિંગડા વગાડે. વાલો, પ્રભુના વચનમાં જે બહુ મહત્વની બાબત લખવામાં આવી, એક પ્રકારની પદ્ધતિ, એક વિચિત્ર પ્રકારની પદ્ધતિ કહેવામાં આવી અને લોકોને લાગ્યું હશે, કેટલા બધા લોકોએ અંદર અંદર વિચારો કર્યા હશે, એટલે આવી રીતે તો આ કોટ થોડો તૂટે, આવી રીતે તો પ્રભુ થોડા આપણા હાથમાં આપે, આ યહોશુઆ કેમ આવી વાતો કરે છે? વાલો, પ્રભુનું વચન કહે છે, આપણે ગઈકાલે પણ જોયેલું કે ઈશ્વરની જે કાર્ય પદ્ધતિ છે એ તમારી ને મારી કાર્ય પદ્ધતિ કરતાં અલગ છે. ઈશ્વરની જે કાર્ય પદ્ધતિ છે એ અદ્ભુત કાર્ય પદ્ધતિ છે અને અદ્ભુત કાર્ય પદ્ધતિના લીધે આપણે જાણીએ છીએ કે પ્રભુ જે કામ કરે છે એ બહુ અદ્ભુત હોય છે. વાલો, પ્રભુના વચનમાં લખવામાં આવ્યું કે આ દિવાલ એ સમયના જગતને માટે બહુ મોટી બાબત હતી અને યહોશુઆ અને દેવના લોકોને માટે જાણે કે કંઈ વિસાતમાં નથી એવી બાબત છે. આ દિવાલ એ બીજા અન્ય દેવોની પૂજા કરનાર લોકોને માટે ઘમંડ હતી. લોકોને એમ લાગતું હતું કે આ દિવાલના કારણે અમે બચી જઈ શકીએ છીએ. રાજકારણની દ્રષ્ટિએ, લશ્કરની દ્રષ્ટિએ આ દિવાલનું વિશેષ મહત્વ હતું અને ત્યાં એ કનાનીઓનો જે ધર્મ છે, જે વ્યભિચાર ને ભ્રષ્ટાચારની વાત છે, એ કદી પણ જીવતા દેવની સાથે એનો સંગમ ન થઈ શકે. વાલો, પ્રભુનું વચન કહે છે પુનર્નિયમ નવ અને એક, હે ઇઝરાયલ સાંભળ, તારા કરતા મોટી ને બળવાન દેશ જાતિઓનું તથા મોટા ને આસમાનમાં પહોંચેલા કોટવાળા નગરોનું વતન પ્રાપ્ત કરવા માટે તું આજે યર્દન પાર ઉતારવાનો છે. કેટલું મોટું વચન આપવામાં આવ્યું છે કે આસમાનમાં પહોંચેલા કોટવાળા નગરોનું વતન આપવાનું છે, એવું પુનર્નિયમના પુસ્તકમાં ઇઝરાયેલને કહેવામાં આવેલું. અને હવે ઇઝરાયેલ અને લોકો એ અહીંયા યરીખોના કોટની પાસે આવીને ઊભા છે. ભલાઓ, અહીંયા શહેરને સંપૂર્ણપણે હરાવવું પડે અને અંદર જઈને એને ખતમ કરવું પડે એ પરિસ્થિતિઓ છે. વિશ્વાસને માટે પહેલી જે બાબત આપણે જોઈ રહ્યા છે, એક વિચિત્ર અલગ પ્રકારની સ્વીકારવી ના ગમે એવી યોજના કરવામાં આવી.
પરંતુ વાલાઓ, જ્યારે જ્યારે બીજી બાબત આપણે જોઈએ છીએ, એ બાબત પર આપણે વિશ્વાસ કરીએ છીએ, ત્યારે પ્રભુનું વચન કે છે પ્રભુ વિજય અપાવનાર છે. પરંતુ એ પ્રભુની આજ્ઞા પર ચાલવું અને પ્રભુની કામમાં આગળ વધવું બહુ જરૂરી. કે પ્રભુએ તો વચન આપ્યું કે આસમાન પર પહોંચેલો જે કોટ હોય એને પણ તમે તોડશો અને તમે એને પ્રાપ્ત કરશો. પ્રભુ યહોશુઆ છ ને બેમાં કહ્યું કે યરીખો, એનો રાજા, એના સુરવીર પુરુષો મેં તારા હાથમાં આપ્યા છે. વાલા, એનો મતલબ છે કે ઈશ્વર બહુ અદ્ભુત રીતે જે કામ આપણી મધ્ય કરે છે, કદાચ આપણે વિચારી શકતા નથી. ઈશ્વર આપણા યુદ્ધમાં પોતાની જાતને મૂકી દે છે જ્યારે આપણે એની આજ્ઞાઓને માનીએ છીએ. ભલે પ્રભુના વચનમાં તમે વાંચો તો શું લખ્યું છે? એ યહોશુઆ છ ની અંદર લખ્યું છે કે જ્યારે હવે અને ધસી જવું ઈશ્વર તરફથી આજ્ઞા કરવામાં આવી પાંચમી કલમ સુધી. અને નૂનના દીકરા યહોશુઆએ યાજકોને બોલાવીને કહ્યું કે કરાર કો સૂચકો સાત યાજકો યહોવાના કોષની આગળ આગળ મેઢાના સિંગના સાત રણશિંગડા લઈને ચાલે. તેણે લોકોને કહ્યું કે આગળ ચલો, નગરની પ્રદક્ષિણા કરો અને હથિયારબંધ પુરુષો યહોવાના કોષની આગળ આગળ ચાલે. અને એમ થયું કે જ્યારે યહોશુઆ લોકોને એ કહી રહ્યો ત્યારે સાત યાજકો યહોવાની આગળ મેઢાના સિંગના સાત રણશિંગડા લઈને ચાલ્યા અને વગાડ્યા. અને હવે નવમી કલમમાં કે સોરી આપણે વાંચીએ દસમી કલમમાં, અને યહોશુઆએ લોકોની આજ્ઞા કરી, હું તમને હોકારો કરવાનું કહું તે દિવસ સુધી તમે હોકારો કરશો નહીં ને તમારી વાણી સંભળાવા દેશો નહીં અને તમારા મોંમાંથી એક પણ શબ્દ નીકળે નહીં. હું કહું ત્યારે જ તમે હોકારો કરજો. ઈશ્વરની આજ્ઞા પાળવાનો મતલબ આ છે. પ્રભુના વચનમાં લખવામાં આવ્યું કે યહોશુઆ કહે છે કે તમે ફરો, પણ હું જ્યાં સુધી હોકારો પાળવાનું ન કહું ત્યાં સુધી તમે હોકારો પાડતા નહીં. ઈશ્વરના યોગ્ય સમયમાં હોકારો પાળવો, ઈશ્વરની યોજનામાં પાળવો અને ઈશ્વરે જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે કરવું બહુ મહત્વનું છે. બોલો, ઘણી બધી વખત આપણે આપણી યોજનાઓ કરીએ છીએ અને એમાં નિષ્ફળ જઈએ છીએ, પણ પ્રભુની લાગતી યોજનાઓ બહુ અદ્ભુત છે. એ સમયના લોકો હાથીને ઘોડા પર, એ સમયના લોકો એ તલવારો પર ને ભાલાઓ પર, એના પર ભરોસો રાખતા હતા, એ રથો પર ભરોસો રાખતા હતા. અને પ્રભુ કહે છે એ બધાથી તમે જીતનાર નથી, હું તમને એક નવી પદ્ધતિ આપું, નવી પદ્ધતિમાં આગળ વધો. અને પ્રભુનું વચન કહે છે તમે જીતશો, રાજા યરીખો અને સુરવીર પુરુષો, આખું સૈન્ય તમારી અંદર થશે, તમે દરેકને ઉપર જીત પામશો. વાલો, પ્રભુનું વચન બહુ અદ્ભુત વચન છે. અને વચનમાં આપણને કહેવામાં આવ્યું, હું જ્યાં સુધી ના કહું ત્યાં સુધી તમે ચૂપ રહેજો, મોં બંધ રાખજો. વાલો, પૃથ્વી પરના માણસોનું સૌથી મોટું તકલીફ એ છે પોતાનું મોં બંધ રાખવું.
ઘણી બધી વખત ઘણા બધા ઝઘડા અને તકલીફો એ મોં વધારે પડતું ખોલવાને લીધે થાય છે અથવા તો ખોટી જગ્યા પર મોં બંધ કરવાને લીધે થાય છે. તમે વિચાર કરો, બે મહત્વની બાબતો આપણે જોવા માંગીએ છીએ. યહોશુઆ કહે છે કે હું ના કહું ત્યાં સુધી એક પણ શબ્દ બોલતા નહીં. સાથે કહે છે કે હું કહું ત્યારે હોંકારો કરજો. વાલા, આપણામાં ઘણા બધા લોકો એવા છે કે જે હોંકારો કરવાનું કહેવામાં આવે તો ચૂપ થઈને ખૂણામાં બેસી જાય અને જ્યારે ચૂપ રહેવાનું કહેવામાં આવે ત્યારે હોંકારો કરે. માણસની તકલીફ છે કે માણસની ઈચ્છા છે કે ફક્ત મારો અવાજ એ સાંભળવામાં આવે, અને સ્વાર્થની બાબતોના લીધે, ઘણી બધી નકારાત્મકતાઓના લીધે ઘણી બધી વખત આપણે હારી જવું પડે છે. પ્રભુનું વચન કહે છે, ઈશ્વર આ યુદ્ધની વચ્ચે પોતાની જાતને મૂકે છે. કરારકોષને લઈને ફરવાનું કહેવામાં આવે છે અને વાલાઓ, પ્રભુનું વચન કહે છે કે લોકો વિશ્વાસ કરતા હશે કે નહીં કરતા હોય, ચાલતા ચાલતા વિશ્વાસ કરવાનો, હોકારો પાડતા પાડતા વિશ્વાસ કરવાનો, કરારકોષને ઉચકીને ચાલતા વિશ્વાસ કરવાનો, રણશીંગડું વગાડતી વખતે વિશ્વાસ કરવાનો બહુ અઘરું છે. રણશીંગડું વગાડતા વગાડતા આમ નજર હોય કે કદાચ કોટ પ્રભુ પડી જાય તો સારું, કોટ પ્રભુ પડી જાય તો સારું. પ્રભુ કે તમે એ પ્રક્રિયાનો ભાગ છો કે આ કોટ પડવાનો છે. પ્રભુએ આશીર્વાદ આપી દીધો છે. વાલો, આપણે ફક્ત વિશ્વાસ કરવાનો છે. વાલો, યહોશુઆ તેનો બીજો અધ્યાય અને તેની આઠમી કલમથી આગળ લખવામાં આવ્યું છે, અને તેઓ ના સૂઈ જતા પહેલા ધાબા પર તે તેઓની પાસે આવી અને તે માણસોને કહ્યું કે યહોવાએ આ દેશ તમને આપ્યો છે ને તમારો ધાક અમને લાગે છે ને તમારી આગળ દેશના સર્વ રહેવાસીઓના ગાત્રો શિથિલ થઈ ગયા છે એ હું જાણું છું, કેમ કે મિસરમાંથી નીકળ્યા ત્યારે યહોવાએ તમારી આગળ શુભ સમુદ્રનું પાણી કેવી રીતે સૂકવી નાખ્યું ને અમોરીઓના બે રાજા સિહોના તથા ઓગ અને યર્દન પાર રહેતા હતા, જેઓનો તમે સંપૂર્ણ નાશ કર્યો અને તેઓની દશા તમે સી રીતે કરી એ અમે સાંભળ્યું છે. આ યરીખોના લોકોએ સાંભળ્યું છે, એ પ્રભુના ચમત્કારો વિશે સાંભળ્યું છે, પ્રભુના બચાવ વિશે સાંભળ્યું છે, મિસરમાંથી કેવી રીતે પ્રભુ બહાર લાવ્યું એ સાંભળ્યું છે અને એમના ગાત્રો શિથિલ થઈ ગયા છે. એમણે વિશ્વાસ કરી લીધો છે કે આપણું તો આઈ બન્યું અને એટલાને માટે બધું બંધ કરીને બેઠા છે. વાલા, વિચાર કરીએ, આપણે આજે ખ્રિસ્તી જીવન જીવનાર વ્યક્તિઓ તરીકે વિચાર કરીએ કે આપણે શું વિશ્વાસ કરીએ છીએ. જગત કદાચ ગમે તેવો કોટ બનાવીને બેઠું છે, આપણા આશીર્વાદોની સામે એ શૈતાને કોઈ દિવાલો ઊભી કરી છે. પ્રભુનું વચન કે છે, આજે તમે વિશ્વાસ કરો અને પ્રભુ તમને આજે કહે છે કે તમે હોકારો પાડો અને પ્રભુનું વચન કહે છે એ કોટ, એ દિવાલ ધસી પડશે. તમે વિચાર કરો કે આ દિવાલ એ આપણે જે વિચારીએ છીએ એવી કોઈ સામાન્ય દિવાલ નહોતી. ઘણા બધા અલગ અલગ સોર્સિસમાં ઘણી બધી બાબતો લખવામાં આવી છે.
કે લગભગ અગિયારથી બાર ફૂટ ઊંચી, ગણામાં ગયા છે પંદર ફૂટથી વીસ ફૂટ ઊંચી દિવાલ હતી અને લગભગ છ થી સાત ફૂટ પહોળી એ દિવાલ હતી કે જેની પર માણસો ચાલી શકે, એ સૈનિકો ચાલી શકે અને ચોકી કરી શકે એટલી મોટી દિવાલ હતી. અને એટલાને માટે યરીખોના લોકો વિચારતા હતા કે અમને હરાવવા, અમારી દિવાલોને તોડવી એ શક્ય નથી. બહુ જ સલામત સમજનારા લોકો આજે એમના ગાથરો શિથિલ થઈ ગયા છે, કારણ કે એમને લાગ્યું છે આમનો દેવ યહોવા શું કરી શકે છે? સમુદ્રના પાણીને સૂકવી શકે છે, આમોરીઓના રાજાઓને મારી નાખી શકે છે, આમને યુદ્ધમાં જીત અપાવી શકે છે, તો અમને પણ હરાવી શકે છે. વાલાઓ, શેતાન અને એનું રાજ્ય હારી ગયેલું છે, તકલીફ છે. આપણે વિશ્વાસ કરવાનો, પ્રભુની હજુરમાં આવવાનું, પ્રભુની કૃપામાં આવવાનું અને પ્રભુ અદ્ભુત ચમત્કારો કરશે. અત્યારે તમે જેટલા પણ લોકો સાંભળી રહ્યા છો, તમે અત્યારે પ્રાર્થના કરો, કારણ કે પ્રભુનું વચન કે છે કેટલી બધી દિવાલો ને કેટલા બધા કોટ શેતાને તમારી આગળ નિરાશાના બાંધી દીધા છે, હતાશાના બાંધી દીધા છે. તમને ના ગમી બાબતો તમારી આસપાસમાં થઈ રહી છે. તમારા કુટુંબીજનોને, તમારા પત્ની, તમારા પતિને બાંધી દીધા છે, તમારા દીકરા દીકરીઓને બાંધી દીધા છે. એમના ભવિષ્યને માટેની સારી યોજનાઓ તમે વિચારી છે, પણ શેતાને થવા દેતો નથી. અત્યારે પ્રભુનું વચન કહે છે, તમે પ્રાર્થના કરો, પ્રભુ કોટ પાડી દેશે. હાલેલુયા. તમે પ્રાર્થના કરો, પ્રભુ કોટ પાડી દેશે. અને આજે તમારા જીવનની નિરાશાનો કોટ, હતાશાનો કોટ, કદાચ તમારી આર્થિક સંકળામણો, સામાજિક પ્રશ્નો, કૌટુંબિક પ્રશ્નો, એના કોટ જે શેતાને બાંધ્યા છે, પ્રભુનું વચન કે છે આજે શેતાનનો કોઈ પણ કોટ તમારી આસપાસમાં નહીં રહે. પ્રભુ અદ્ભુત ચમત્કાર તમારા જીવનમાં કરવા માંગે છે. કેમ? શેતાને બહુ મોટું સામ્રાજ્ય બનાવ્યું. પ્રભુ એક જ પ્રભુ ઈસુ ખ્રિસ્તને મોકલ્યા અને એમના એક વધસ્તંભ પર ચડવાથી, કબરમાંથી પાછા પુનરુત્થાન થવાથી તમને ને મને જીવન મળે છે. આજે પ્રભુનું વચન કહે છે, તમે પ્રાર્થના કરો, તમે વિશ્વાસ કરો અને તમારું કુટુંબ ને કુટુંબના લોકોને માટે પ્રાર્થના કરો. અને પ્રભુનું વચન કહે છે, તું ને તારા ઘરના બચી જશો. વાલો, પ્રભુના વચનમાં યહોશુઆ એ જ બાબતને આગળ જતા કહે છે, તમે ડિસાઈડ કરો, તમે નક્કી કરો કે તમારે શું કરવાનું છે. અમે તો નક્કી કરી લીધું છે, હું ને મારા ઘરના તો ફક્ત યહોવાની સેવા કરીશું. અમારા માટે યહોવા કોટ પાડનાર છે, અમારા માટે યહોવા દિવાલોને તોડનાર છે, અમારા માટે યહોવા યુદ્ધ કરનાર છે અને એ યહોવા પર અમે વિશ્વાસ કરીએ છીએ. વાલા, ખરા હૃદયથી આ સમયે પ્રાર્થના કરીએ, આપણા મસ્તકો પ્રભુની હજુરમાં નમાવીએ અને પ્રાર્થના કરીએ. ઓ પ્રભુ પરમેશ્વર, અમે તમારી હજુરમાં આવીએ છીએ.
પ્રભુ, આજે અમે એવા ઘણા બધા કોટને, ઘણી બધી દિવાલોને પાડી નાખવા માંગીએ છીએ કે જે શેતાને પ્રભુ અમારા જીવનોમાં અને અમારા કુટુંબોમાં કરી છે, અમારી મંડળીમાં કરી છે. અમારી પ્રાર્થના છે પ્રભુ, એ દિવાલોને પાડીને તમારી કૃપામાં, તમારી દયામાં અને તમારી સત્યતામાં પ્રભુ તમે અમને ઉપર લાવજો. પ્રભુ, તમે તમારા પવિત્ર આત્માના સ્પર્શમાં એ શેતાની ચંગુલોમાંથી કાઢો. એ અમારા દીકરા દીકરીઓને પ્રભુ, અમારા પતિને, અમારા પત્ની, અમારા બાળકો, અમારી મંડળીના લોકો, અમારા કુટુંબોના લોકો જે પ્રભુ વ્યસનોમાં છે અને શેતાન એવો ઘેરો ગાલ્યો છે પ્રભુ, શેતાન એવી રીતે પ્રભુ અમારી આગળ આસપાસ વીંટળાઈ પડ્યો છે એક દિવાલના સ્વરૂપમાં કે જેને અભેદ્ય જગત કહે છે. પ્રભુ, તમારું વચન કહે છે દેવને માટે સર્વ શક્ય છે. પ્રભુ, આજે અમે એના પર વિશ્વાસ કરીએ છીએ, કારણ કે અમારા દેવ માટે, અમારા યહોવા માટે સર્વ શક્ય છે. અમે દરેક પ્રભુ તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માગીએ છીએ, આમેન. હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પ્રભુ પરમેશ્વર પિતાની સંગત આપણ સર્વની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી હોજો. આમેન.